અમરેલીના બગસરા શહેરમાં સિવિલ હોસ્પિટલ તૈયાર થઈ ગયા અને 5-6 મહિના થઈ ગયા છતાં શરૂ ન થતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. બગસરા શહેરમાં હોસ્પિટલનું કામ પૂર્ણ થયું છતાં લોકાર્પણ ન થતા આમ આદમી પાર્ટીના નેતા kantibhai satasia રાજ્યના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને પત્ર પાઠવ્યો. આમ આદમી પાર્ટીના નેતા kantibhai satasia સરકારને 15 દિવસનું અલ્ટિમેટ આપ્યું તો શહેરના લોકોએ પણ સરકારી આરોગ્ય કેન્દ્ર શરૂ કરવા માંગ કરી છે. તૈયાર થયેલા સરકારી આરોગ્ય કેન્દ્ર 15 દિવસમાં લોકાર્પણ નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને લોકોને સાથે રાખી લોકાર્પણ કરવાની ચીમકી ઉચ્ચારી છે. kantibhai satasia જણાવ્યું હતું કે જો સરકાર લોકાર્પણ નહીં કરે તો કોઈ નાની બાળાઓ અને શહેરના લોકો કાર્યકર્તાઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. હવે જોવાનું રહ્યું બગસરા શહેરમાં તૈયાર થયેલા સરકારી આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ ક્યારે થશે.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર છેલ્લા 5 મહિનાથી તૈયાર છે, છતાંય આ લોકો ઉદ્ઘાટનની રાહે કે ઉદ્ઘાટન થાય પછી હોસ્પિટલ ચાલુ થાય. એને ખબર નથી કે ગરીબ માણસોને બગસરાથી 3 કિલોમીટર હુડકોમાં જે ધક્કા ખાય છે, સારવાર માટે જવું પડે છે. તો ઉદ્ઘાટનની રાહ આપણે લેટર લખ્યો છે સીએમને અને આરોગ્ય મંત્રીને.
આજે બગસરાની અંદર લગભગ ઘણા સમયથી આપણે સિવિલ હોસ્પિટલ તૈયાર થઈ ગઈ છે, પરંતુ ઉપલા લેવલે કોઈ અધિકારી જે આરોગ્ય શાખાના જે મેન છે સાહેબ, એ કોઈ આવતા નથી અને ખોટે ખોટા આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે ખોટે ખોટા લોકોને પરેશાન કરે છે. ખરેખર લોકો અહીંથી 3 કિલોમીટર હુડકો વિસ્તારમાં દવાખાનું ફેરવેલું છે સિવિલ હોસ્પિટલ, ત્યાં જવું પડે છે. કોઈ એવા ડિલિવરીના કેસ હોય તો પણ બૈરાઓને બહુ તકલીફ પડે છે.
કે બગસરામાં છેલ્લા આ 3 કિલોમીટર આવેલ હુડકોમાં આરોગ્ય કેન્દ્ર આવેલ છે. ત્યાં લોકોને જવામાં બહુ જ મુશ્કેલી પડે છે. શહેરમાંથી, ગ્રામ્યમાંથી ત્યાં જવા માટે કોઈ વાહન મળવાની કોઈ વ્યવસ્થા નથી. તેમજ ત્યાંથી ડૉક્ટરોએ કોઈ પણ મેડિસિન લખી દેવાની હોય તો ગામમાં લેવા આવવા માટે પાછું ફરીને 3 કિલોમીટર આવવું જવું પડે છે. એટલે અત્યંત મુશ્કેલી છે. બગસરામાં બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે. એ ખરેખર બિલ્ડિંગ તૈયાર થઈ ગયું એટલે તરત ચાલુ થવું જોઈએ. ત્યાં કોઈ પણ જાતની હવે અવ્યવસ્થા છે નહીં. પણ આ જે અત્યારે હાલમાં જે સરકાર ચાલી રહી છે એ સરકાર આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી નજીક આવતી હોવાથી મોડું મોડું કર્યા જાય છે. મને એવું લાગે છે કે નગરપાલિકાની ચૂંટણી આવવાના સમયે.